શામાં?
ખુશ કાલ આવ્યો તો પણ
હવે હું કાલે તહેવાર હતો ને, સવારે હતો પાછો. તઈ કેટલા વાગે આયા?
હિંમત જ ગયા હતા.
ઓ, હિંમત કર્યો, તહેવાર હતો એટલે
એ બપોરે આવ્યા હતા નહીં શૈલેષ?
અમે બપોરે આવ્યા હતા.
બારેક વાગે આવ્યા છે.
ના, થોડો ટાઈમ વધારે હતો. મેડમ એકલો હતો.
એક વાગે, હા.
અંગૂઠાનું ફ્રેક્ચર નહીં થાય.
અંગૂઠાનું અહીંયા ફ્રેક્ચર થઈ ગયું.
ત્યાં આગળ સોજો આવી ગયો ને જો.
સોજો આવી ગયો છે ને.
આખી રાત તો બાઘા પાડ્યા.
આજે
કાઢો તો ખરું ને.
પેન હતી
ગોળી નથી.
ગોળી છે બધી દરેક બધું.
ગળી હતી ને.
સાહેબ, ઉતર્યો હોય તો અંગૂઠો અભરાય નહીં, અને આર્યો ઉતર્યો હોય તો અબરો પડે.
ઉતર્યું નથી, ઓબળવું પડે. આ ઉતર્યું નથી, અંદર ક્રેક પડી ગયો છે. હાલ બી ભાગીને જુદું નહીં થઈ ગયું.
સાચી વાત.
અલ્પા.
હા, કામકાજ ચાલુ છે. પધારજો વડનગર દ્રષ્ટિ હોસ્પિટલ નીચે અમારા હિંમતનગર વાળા છે. પગ ભાગ્યો હોય, ફ્રેક્ચર થયું હોય, પગ ઉતરી ગયો હોય, દરેક પ્રકારની સારવાર થશે તો અવશ્ય પધારજો. અને કોન્ટેક નંબર ના મળે તો અવશ્ય મારો કોન્ટેક કરજો. સાહેબની એડે કરી નાખીએ સાહેબ.
હા,
શું કહેવું?
બૂમ પાડી તાર થોડુંક મળે ને તારે થોડુંક બના.
દર્દી કોઈ આવ્યું હોય ને રાતે, હું મળી જાઉં છું અહીંયા. કોઈ દિવસ રાતે જવું હોય ને.
ખાલી એના પ્લાસ્ટર ના.
પ્લાસ્ટર
આ ખાલી બાંધવાના જ બે હજાર રૂપિયા છે, પ્લાસ્ટર મારવાના છે ડોક્ટર, ખાલી
ઓહો હો,
મજૂરી ખાલી.
ખાલી મજૂરી છે, ફી નહીં, ફી અલગ, બાકી મેડિકલમાંથી
બોલો, વિચાર કરો. એટલે મારે તો પેલું કાર્ડ હતું, મારે ચાલુ હતું.
હા,
મેડિકલમાંથી મંગાવવાના એ અલગ.
પેલું કાર્ડ હતું મારે તો.
એમને પેલું નહીં
કાર્ડ ઉપર નહીં, સક્સેસ નહીં એટલે લે.
હા,
એટલે તરકાલ ઓપરેશન કરવાનું કહેતા હતા એમને.
ઓપરેશન
આ કેટલા દિવસ સુધી રાખવું પડશે સાહેબ?
પચીસ દિવસ
ખોલવાનું નહીં સાહેબ?
નહીં ખોલવા.
ઓકે.
તમારે તો બધી તો અમુક લોકોને જોવે ને તો જેને ખાવાનું ભાવે,
હા હા હા,
હા હા
તમે પણ જુઓ, તમે જુઓ સાહેબ.
ખાવાનું નહીં. હા, અમે જોઈએ છીએ.
એવું આ અમારો ફેમિલી બ્લોગ છે.
હમણાં વચ્ચે, હા, હમણાં એક વખત એક હું ગયો તો જમવા બેઠા હતા, એક ભાઈ રહ્યો ને એ કોમેડી ચાલુ કરીને જ
શું બનાસકાંઠા સાહેબ, હું લંકાના મઠ આવ્યો તો પ્રોગ્રામ કર્યો હતો લંકાના
હા
જોતો હતો ભાઈ.
મઠ.
એવું છે.
પ્રોગ્રામ ચાલુ ચાલુ બસ વચમાં અમારા પેલા મરી ગયા ભાઈ, એક અંબાજી એક્સિડન્ટ થયું ને.
ઓવર ઓવર
કાલની ઈદ હતી ને.
આવો કાલે ઈદ હતી.
પાછું ખોલવા માટે પાટો અહીંયા જવું પડશે ને?
હા, હું ખોલ નાખીશ.
Okay sir.
એમને દુખાય છે ને તો એની ગોળીઓ આપી દેજે. શું કેવું?
હું સરસ લખી આપું છું, એને દુખાવો નહીં થાય બિલકુલ. નહીં પડી
આલી જ ખાલી પણ નહીં કરી.
ચાર પાંચ છ સાત જેવી આપી હતી.
હા તો
એ બીજી વખત લેતા લાયો, બીજી વખત લેતા આવજો ને, ખાલી હું જોઈ
નહીં લા, કઈ વાંધો નહીં. વાઘુભાઈ પોપટ પાડ્યો. કાલ તો જેવું કરતા હતા ને આજે હસે જુઓ. ડરતા હતા. શું કે ખબર સાહેબ કે હા મને કે પગ અંબડી દેશે અને હું તો બૂમો પાડે.
ખેંચે ને.
બધા કીધું ને કે વાઘબા તમારા પગ તો કે જબ્બર ખેંચશે ને એવું કરશો, એટલે મને બીક લાગતી હતી.
હા,
તે પછી મને કે નહીં જવું, મેં તો ના જવું પડે, ભલે કોમેડી કરે પણ થોડુંક દુખાય ને તો સહન નહીં થતું જરાય.
રાહત રહે ને યાર. ના થાય, ના થાય, સાચી વાત છે. આ પ્લાસ્ટર એટલે એમ થઈ જાય ને બધું.
પચીસ દાડો રાખવો પડશે,
પચીસ દાડા એ રેડી થઈ જાય.
રેડી થઈ જશે.
તમારે જોવું જોવું જ નહીં પડે તમારે.
કોઈ બૂટ પહેરાઈ દીધો, બૂટ પહેરાઈ દીધો.
આમાં તમે ચાલશો ને તો દુખાવો નહીં થાય તમને, કશું વાંધો નહીં.
અત્યારે એક્ટિવા ચલાવવાનું હોય ને
અરે એક્ટિવા છે ઘેર પડવાના આપણે.
બાઈક બાઈક ના ચલાવતા.
બાઈક નહીં ચલાવું, એક્ટિવા ગાડી નહીં ચલાવું, ગાડી ઘેર પડી જાય.
સુકાઈ જશે ને તો.
આ તો મસ્તક સુકાઈ જશે.
અને વાઘુભા તો શું કીધું, જે પેલો એક્સરે પડે ને એમાં શું કે પેલો પગ છે ને આ પગ છે કી, મેં તો બે સેમ પગ હે પણ આ આમ થાપાનો
એક જ પગ છે.
એક જ પગ છે ખાલી, આડો કરીને આમ પાડ્યો હોય ને.
ને એક આ માળાનો. હા, એટલે જો એમાં દેખાતું નહીં શૈલેષ, થોડી ગેપ દેખાતી નહીં.
હા
જે પેલો આમ પગ પાડે ને ફોટો
હોવે.
ઓકે
સ્લાઇટ હાડકું પેલું થઈ ગયું. ચલો મળીએ તારે વાઘપાસ કઈ કઈ દે
ઓકે. તો મિત્રો જય માતાજી, પધારજો દ્રષ્ટિ હોસ્પિટલ નીચે. ગમે ત્યારે કોઈ ફ્રેક્ચર થઈ ગયું હોય, ભાઈ પગ તોડી નાખ્યા હોય તો એ પધારજો. હો, જય માતાજી.
મારા
હું કયા
દુખી આત્મા.
પેલાનો ફોન આવ્યો, સુભાન નો ફોન આવ્યો, તે વળી એને.
કહેતો તમને? હા.